નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝાલોદ ડિવિઝન પોલિસ દ્વારા વિવિધ ગુનાઓ અંતર્ગત પકડાયેલા દારૂના જથ્થાનો નાશ કરાયો. ઝાલોદ ડિવિઝન અંતર્ગત આવતા છ પોલીસ સ્ટેશન વિસ્તારના તમામ પોલીસ અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહ્યા હતા. અંદાજિત એક લાખ ત્રેવીસ હજાર ચારસો દસ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત અંદાજિત એક કરોડ અડતાલીસ લાખ નેવ્યાસી હજારના દારૂનો નાશ કરવામાં આવ્યો. તારીખ ચૌદમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઝાલોદ પોલીસ ડિવિઝનના ઇન્ચાર્જ પોલીસ અધિકારી ડીવાય એસપી પટેલની આગેવાની હેઠળ ઝાલોદ, લીંબડી, ચાકલિયા, સંજેલી, સુખસર, ફતેપુરામાં વિવિધ ગુના હેઠળ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂને ઝાલોદથી અંદાજિત બે કિલોમીટર અંતરમાં આવેલ ફતેપુરા રોડના રાજપુર મુકામે ખુલ્લી જગ્યામાં વિદેશી દારૂના માલનો જથ્થો બે હેવી રોલર અને એક જેસીબીની મદદથી નાશ કરવામાં આવ્યો અને આ સમયે રાજપુર મુકામે સ્થળ ઉપર પ્રાંત અધિકારી ડીવાય એસપી તેમજ છ પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ મોટા પ્રમાણમાં પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. ડીવાય એસપી પટેલના નિવેદન મુજબ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂની કાયદાકીય મંજૂરી મેળવી નાશ કરવામાં આવ્યો. આ વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી પ્રાંત અધિકારી ગોહિલ, ડીવાય એસપી પટેલ તથા નશાબંધી અધિકારીની ટીમ બનાવી હતી અને આ ટીમ દ્વારા સ્વસ્થ ભારત અભિયાન હેઠળ અંદાજિત એક લાખ ત્રેવીસ હજાર ચારસો દસ વિદેશી દારૂની બોટલ, જેની અંદાજિત કિંમત આશરે એક કરોડ અડતાલીસ લાખ નેવ્યાસી હજાર જેટલી થાય છે. આ તમામ વિદેશી દારૂની પ્રાંત અધિકારી અને ડીવાયએસપી તેમજ છ જેટલા એએસઆઈ અને અન્ય પોલીસ સ્ટાફની હાજરીમાં તમામ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. Reporter Pankaj Pandit, Sindhuuday news, Jhalod.